તો જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ બધાને. તો નવા એક વિડીયોમાં, નવા એક બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે ભાદરવી અમાસ કે ભાદરવી છે, સોમવાર છે, ભાદરવી અમાસ. તો જાવી છીએ અત્યારે પાણી રેડવા. પિતૃઓને પાણી રેડવા જાવી છીએ અમે ભવાની તળાવે. તો એના માટે જ આ વિડીયો છે. તો ચાલો જાવી પાણી રેડવા બધા. એ તો ભલે ને તૂટી જાતો કા દીધા, તો ભલે ને તૂટી જાતો, એમાં શું થઈ ગયું ને? હે? આવું હોય. પગે રાખજો, આ હેલ પડી ન જાય. તમે કીધું રાખજો. ક્યાં જઈએ છીએ આપણે? આ બાજુ તો, આ બાજુ ક્યાં જઈએ છીએ? પાણી રેડવા. કોને પાણી રેડવા જઈએ? કોને પાણી રેડવા જઈએ? આપણા દાદાજી પિતૃ કોને? આમું તો અહીંયા, આમું તો કોને? દાદાને કોને? આમું તો પિતૃઓને આપણા. આવડશે બોલતા? દાદાને પાણી રેડવા જઈએ છીએ. તો ભવાન તળાવ આવી ગયું છે હવે.
દાદા તો આયા જ છે, બીજા દાદા પાસે જવાનું છે.
આઈ સો. તો અમે આવી ગયા છીએ ભવન તળાવે, જોઈ શકો છો. આગળ જાવી. ભવન તળાવ કહેવાય, શું કહેવાય? હા, ભવાની તળાવ. અહીંયા અંદર હનુમાન દાદાનું મંદિર છે અને ભવાની માનું પણ મંદિર છે. દેખાડું હું તમને આગળ. એ પહેલાં જોઈ લે, આ ભવાન તળાવ, આ પાળ છે ભવાન તળાવની. આ ભવાન તળાવની પાળ છે. આગળ અહીંયા ઉપર જવાનું છે. આ હનુમાન દાદાનું મંદિર અને આ બાજુ છે એ ભવાની માનું મંદિર છે. તો આગળ જાવી. આ વાવ છે. હાલ આપણે જાવીએ અંદર. આને શું કહેવાય ખબર છે? વાવ, વાવ કહેવાય, વાવ. આ વાવ અત્યારે કચરો ભરાઈ ગયો તો ઘણો બધો. હાલ. આ જોઈ, કાઢ નાખ્યું તે. ક્યાં ગયા કાકા? જોયું પડ્યું.
ક્યાં છે?
ધીમે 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 ધીમે. તો હનુમાન દાદાના ભવાની માના દર્શન કરી લીધા છે. હવે આવી છે ભવાની તળાવની પાળ ઉપર. ધીમે ધીમે બટા, આમ ઉપર છે, જાઓ તમે ધીમે ધીમે દાદરો ચડી જાઓ. હાલો, પડતા નહીં. જાઓ, હું આગળ આગળ આવો, જાઓ મળો, હાલો આગળ આગળ. ધીમે ધીમે હો દેવાન છે, પડતા નહીં. જાય યુગુભાઈ, તું ત્યાં ધીમે ધીમે ચડજો હો. તો બે ચડે છે દાદરો, પડતી નહીં દેવાન છે. યુગુભાઈ હાલ. ઈળ શું છે? શું છે? ઈળ છે. ત્યાં હાલ ઊભા થઈ જાવ. હાલો, જો કાકા આવે, જો પપ્પા આવે, જુગુભાઈ તારા પપ્પા આવે. જો તો ભવાની તળાવ જોઈ લ્યો. ડુંગરો શેત્રુજી મહાતીર્થ ડુંગરો, ભવાની તળાવ. તું જાશો પાછો આવવાનું છે? ધરો ઓલા ભાઈ બંને અહીંયા પાતા હતા. શું છે અહીંયા? ઓલો જો અહીંયા કોકે પાયું શું છે ને જોતો.
ના, ધરો નથી, ખડ.
અહીં નિંજા રહેજો, પડતા નહીં. આયા જ છું.
નથી ધરો, જો ને ખડ છે ઈ.
એવું છે તો આ ધરો ગોતવી. હાલ તું ભરી દે, બીજું હું.
જડે ઠીક છે ને, ઘરે છે ને ઘરે થઈ ગયું.
હા, વાંધો નહીં.
ક્યાં છે એ? ભૂ છે?
હા.
ન હોય.
ભૂત તો છે અહીંયા.
ન હોય.
ઓલો.
શું છે એ?
એ તો ભૂત છે.
એ ભૂ છે?
હા.
છે.
એ કાંઈ ભૂત જ છે, ભૂત છે.
કેટલું બધું ભૂ કા?
પતે જવાનું.
આ શું કહેવાય તને ખબર છે? શું કહેવાય?
પાણી.
પાણી છે, પણ આનું નામ શું છે ખબર છે તને? શું? ભવાની તળાવ. હું ફરીથી બોલ, ભવાની તળાવ. લાય ચોકલેટ લઈ, હું રાખું, પડી જાય તારી પાસે. તમને બેન થોડીક થોડીક આપું, ઘરે જઈને પાછી ખાજો. તો યુગભાઈ મને દઈ દીધી. જો દે ને, જો ને, બહુ ડાયો લે ને, બહુ ડાયો. અરે મારો દીકરો બહુ ડાયો. લાય દેવાંશી, લાઈન ચોકલેટ લઈને બેન અડધી અડધી તોડીને દઉં હો, પછી ઘરે જઈને બીજી તોડશું. ઓકે? સવારના પોરમાં ખાધું નથી ને ચોકલેટ વાળા થાહે હા. એટલે બે એક એક લઈ લ્યો. બસ. તો જોયો જોયો તમે ભવાન તળાવ કેવું છે? આ છોકરા જો અહીંયા રમે છે. તો ભાઈ આપણે ગયા છે પાણી રેડવા, રેડે છે તો અહીંયા દેખાય, આગળ આવે છે, ધરોડી ગોતે છે પાણી. પીપળાને હોય પાવાનું, પછી બોવડીને હોય અને ધરોડીને હોય અને અમુક ટકા ખીજડાને પણ હોય છે. તો હવે ભાઈએ પાણી પાઈ દીધું છે, રેડી દીધું છે. હવે મારો વારો, હું જાઉં છું હવે. તો હાલો, હું જાઉં છું હવે પાણી રેડવા.
તો મેં તો પાણી રેડી દીધું, પાઈ દીધું હતું. પછી થોડીક મિસ્ટેક આવી ગઈ હતી, તે થોડોક આગળનો વિડીયો થોડોક રેકોર્ડ નહોતો થયો, પણ મેં પાણી પાઈ દીધું, રેડી દીધું. પછી દેવાંશીએ તે પાણી પાયું અને પછી યુગે પણ પાણી પાયું. તો આગળ જોવી હવે દેવાંશીને યુગે પાણી જે પાયું છે, પાણી જે રેડ્યું છે તે આગળ જોવી હવે. થોભી રાખજો હો. આયા જો આયા, આ પીપળો છે ને ત્યાં. હા હાલો. હા એ પીપળો ભૈયા હજી આગળ વૈયા. બસ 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 બસ, હવે આગળ વૈયા. થળિયા પાજે હો. હા આગળ વૈયા, આગળ વહી જા થોડીક આગળ. કેને કહેવાય આગળ? અહીંયા બાજુ કહેવાય બેટા, આ બાજુ વહી જા, વહી જા. બસ જો આયા પાવાન છે, આયા આયા બસ પા. ઓમ નમઃ શિવાય બોલ. પાઈ દીધું, પાઈ દીધું. હા તો પાઈ દે. હાલ હાલો ભૈયા, હાલો. ચપ્પલ કાઢ નાખ. આયા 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 આયા.
પાઈ લે ને પછી તારો વારો હો.
આગળ વૈયા વૈયા, આગળ આગળ વૈયા વૈયા.
પીપળે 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 લઈ જા.
બસ બસ.
પીપળે પીપળે.
અરે આયા આયા આયા, બસ જો ન્યા. હા
હાલો તાર રેડવું ને ભૂ.
યુગભાઈનો વારો. કોનો? યુગભાઈનો, યુગભાઈનો વારો હવે. તો યુગભાઈ અમારા પાણી રેડે છે. ઓમ નમઃ શિવાય કહેતો ખરો યુગભાઈ. પીપળો,
ભાઈ ભાઈ, હવે હાલો આમ હજી સામે જવાનું છે રેડવા.
એક પીપળો, એક ખીજડો, એક બવડી અને એક ધરો.
હાલો કાંટા વાગી દા તને ના.
અરે દેવાન છે અહીંયા ભૈયા. આયા છે, આયા આયા છે.
હવે આમ જવાનું, ચાલો. હાલ લઈ લઉં હું, હાલ હવે હાલવા મળે.
ના નથી બેહવાનું. હાલ હાલે દેવાન છે.
આ લઈ લે તું બાલ હવે. નાનો લાય માથે.
આયા છો ઢાળમાં ભાઈ.
ધીમે ધીમે સીધી.
અહીંયા હાલ તો પેલા ઓય ઓય ઓય, પડી જાય, દડી જઈશ તું.
પડી જાય આ બધું.
ઢાળમાં દડી જઈશ તું. તો આયા બોવડી છે.
દરી જાવ.
બહુ ઊભો રહે અહીંયા.
મૂકી તો ને.
મેકું નથી, ઢાળ છે અહીંયા, પડી જાય. તો અમારે યુગભાઈ હવે
પકડ.
હવે ત્યાં તારું પૂરું થઈ ગયું દીકા. હવે યુગભાઈ છેલ્લું વધ્યું.
હાલ હવે આગળ હાલ થોડોક.
બોવડીને હવે પાણી રેડે છે.
બસ.
ઓ દબ શિવાય ઓ દાદા.
ઓમ નમઃ શિવાય, ઓમ ઓમ નમઃ શિવાય કરતા કરતા ઓમ નમઃ શિવાય. યુગભાઈ નમઃ શિવાય બોલ.
આલા.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
હાલો લઈ લ્યો, હાલો.
તો હાલો, પાણી રેડાઈ ગયું છે.
એ દીદી, હવે ના નહીં, આમ હેઠે હેઠે
બોવડીમાં પણ પાણી રેડાઈ ગયું છે. જો આને તો જવાનું મન જ નથી થતું ઘરે.
લઈ લે.
ઢગાને આને હું લઈ લઉં, તું જા. લે ઓલી ઓલી મેકી દે હેઠે.
ઈ હવે ઘરે જાવ.
જા હેઠે ઉતરી જા ધીમે ધીમે. હાલ અહીંયા ઊભી રહે. હાલ સકલાવને મન નથી થતું જવાનું. ગાયની પીવે એ ભૂ છે. જય હનુમાનજી મહારાજ, જય હનુમાન દાદા, જય મા ભવાની માં, ભલો કરજો. અહીંથી કોઈને જવાનું મન જ નથી થતું. દોડા દોડ દોડા દોડ જ કરે. ખટેરો આવે છે હો. તારા ચપ્પલ તો આશી ન્યા રહી ગયા. તો હવે પાણી રેડાઈ ગયું છે. તો હવે જાવી છે ઘરે. ઘરે જવું છે ને? જવું છે ને ઘરે? તો હવે પાણી રેડીને જાવી છે ઘરે. હા, તો હવે પાણી રેડીને જાવી છે. મેં સકુડીએ પાણી રેડ્યું, મેં પાણી રેડ્યું, આ યુગલા ભાઈએ પાણી રેડ્યું. ક્યાં ગયા યુગા ભાઈ? તો આમ તો આ અમારા નાના ભાઈઓ પણ પાણી રેડ્યું. બધા પાણી રેડીને હવે ઘરે. Gheti road, Palitana Gheti road. બાપા સીતારામ, રંગદાસ બાપાની બધી ટીંગાતી નહીં હો. હા, જેસીબી જો, જેસીબી આ બાજુ જો, જેસીબી લે, જેસીબી જેસીબી જેસીબી.
બાપાની જેમ કામ છે. ક્યાં ઘરે કા દેવાનું છે આપણે? આવી ગયા ઘરે. આપણે દેવાંશી ઘરે આવી ગયા. આપણે પૂગી ગયા આપણા ઘરે. ઘરે કમ જવું તરતી નહીં ઘડી ટકા તું અહીંયા હાલ, અહીંયા હાલ.
હા, રેડવાનું બાકી છે.
આપણે ક્યાં ગયા હતા? મંદિરે. ઘડીક ખાન મંદિરે ક્યાં ક્યાં ગયા હતા? મંદિરે, ભવાની તળાવે. ક્યાં? ભવાની તળાવ. પીસા લઈને આવ્યા છે તો એટલે બે છોકરાઓ દેખાડો, પીસા દેખાડે ત્યાં તો તારા. તો હાલો ઘરમાં વૈયા, હાલો હાલો. તો આવી ગયા છે પાણી રેડીને, ગયા હતા ભવન તળાવ પાણી રેડીને, તો આવી ગયા છીએ ઘરે અમે. ને બસ આ વિડીયોમાં આવું જ હતું ખાલી. વિડીયો જો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કાંઈ કેવું કરવું હોય તો કોમેન્ટ પણ કરી દેજો. તો હવે મળવી આગલા બીજા વિડીયોમાં, તો ત્યાં સુધી જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય હિન્દ, જય ભારત.